જંબુસર બાયપાસ ચોકડી નજીક આવેલા આરઝૂ રેસિડેન્શિયલ સોસાયટી, અરમાન બંગલોઝ તથા બાગે ફિરદોસ સોસાયટીમાં ગટરના પાણી અને ચોમાસાના વરસાદી પાણીના નિકાલનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. અહીં ગટરના નિકાલ માટે પાઇપલાઇન બ્રિજની નીચે તૂટી ગઈ હોવાથી આખા વિસ્તારમાં પાણી ભરાવા લાગ્યા છે. રહીશોએ તાત્કાલિક કામગીરીની માંગ ઉઠાવી છે. આ બંને સોસાયટીઓ માટે પહેલાથી જ જીએસઆરડીસી દ્વારા ગટર લાઇન મંજૂર કરવામાં આવી હતી, પરંતુ તંત્રની આડસામણ કે અન્ય કારણોસર તેનું કાર્ય આજ દિન સુધી હાથ ધરવામાં આવ્યું નથી. હાલની ગટર લાઇન તૂટી જવાથી ચોમાસાની ઋતુમાં પાણી ભરવાની સ્થિતિ ગંભીર બની છે. ખાસ કરીને આરઝૂ અને અરમાન સોસાયટીઓમાં વરસાદના પાણી સાથે ગટરના મિશ્રણથી દુર્ગંધ અને રોગચાળાની આશંકા વધી ગઈ છે. આ બાબતે સોસાયટીના રહીશો દ્વારા મુસ્લિમ અગ્રણી અબ્દુલ ગામઠીના અધ્યક્ષતામાં સૂત્રોચ્ચાર સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત સાથે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી હતી.